તો બીજી તરફ સુરત જિલ્લામાં માંગરોળ તાલુકાના કોસંબાના તરસાડી ગામમાં સ્થાનિક વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા. તેમના હસ્તે આ કાર્યક્રમ પૂરા ગૌરવ અને ઉત્સાહ સાથે ઉજવાયો. આ અવસરે નવી એસઆર પમ્પિંગ મશીનરી અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સાથે જ ડ્રેનેજ વિભાગની કામગીરીમાં મહત્વપૂર્ણ સહાયરૂપ થનાર ડિસિલ્ટિંગ મશીનનું પણ લોકાર્પણ ધારાસભ્યએ કર્યું હતું. તરસાડી નગરપાલિકા વિસ્તારમાં પાણી વિતરણ અને ડ્રેનેજ વ્યવસ્થામાં કાયાકલ્પ કરવા માટે વિવિધ યોજના હાથ ધરાઈ છે. ત્યારે ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ઓપરેશન સિંદૂરની સફળતા માટે ભારતીય સેનાને પણ અભિનંદન આપી તેમના સાહસને બિરદાવ્યા છે.
મિત્રો, આજે તરસાડી નગર ખાતે તરસાડી નગરના પ્રજાજનો વતી પ્રજાજનો દ્વારા ઓપરેશન સિંદૂરની જે સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ છે, એવા સેના વીર જવાનો, સેનાના વીર જવાનો બિરદાવવા માટે, વીર જવાનોને અભિનંદન પાઠવવા માટે નગરજનો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. આ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર તરસાડી નગરના પ્રજાજનો જોડાયા હતા અને એક દેશભક્તિના રંગે સમગ્ર નગર આજે જોવા મળ્યું છે, કારણ કે આપણા સેનાના વીર જવાનો દ્વારા થોડા દિવસ પહેલાં જ જે કાશ્મીરમાં ઘટના બની હતી, નિર્દોષ લોકોને આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવેલી હતી, એ વીર જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીના અડ્ડાઓનો વિનાશ કરીને સો કરતાં વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને બદલો લેવાનો જે હતો એ બદલો પૂરો કર્યો છે. પીડિતોને ન્યાય અપાવવામાં ભારતીય સેના સફળ થઈ છે. એવા તમામ સેનાના જવાનોને લાખ લાખ વંદન કરીએ છીએ, લાખ લાખ અભિનંદન આપીએ છીએ અને સમગ્ર દેશની જનતા એ વીર જવાનોની સાથે.